નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
જંબુસરના ખાનપુર ભાગોળ ગાંધી નગરી લિંબાચીની ચાલમાં પાંચ ઈસમોએ આતંક મચાવી બે યુવાનો ઉપર જીવલેણ હુમલો કરતા બંને ઇજાગ્રસ્તોને સારવાર અર્થે વડોદરા ખાતે ખસેડવામાં આવ્યા હતા. બનાવને પગલે વિસ્તારમાં પોલીસ બંદોબસ્ત ખડકી દેવામાં આવ્યો હતો. જંબુસરના ખાનપુર ભાગોળ ગાંધી નગરી લિંબાજીની ચાલમાં રહેતા વિશ્રામભાઈ ભીખાભાઈ વાઘેલાના ભાઈ મુકેશભાઈ વાઘેલા સાથે ખાનપુર ભાગોળના ઇમરાન શબ્બીર સૈયદ, શાહનવાજ યુસુફ સૈયદ, યુનુસ શબ્બીર સૈયદ અને સાયરા ઇમરાન સૈયદ તેમજ ઇમ્તેખાબ શબ્બીર સૈયદ હાથમાં લોખંડની પાઇપ અને લાકડાના ઝપાટા લઈને આવીને ઝઘડો કર્યો હતો. જે ઝઘડો શાંત પડી મંગળભાઈ ઉર્ફે કાલિદાસ અને દિનેશ ઘરે જઈ રહ્યા હતા. તે ઝઘડા બાદ ઝઘડો કરનાર તમામ ઈસમોએ એક સંપ થઈને ખાનપુર ભાગોળ ગાંધી નગરી લિંબાજીની ચાલમાં આવ્યા હતા અને મંગળભાઈ ઉર્ફે કાલિદાસ તેમજ દિનેશભાઈ સાથે ઝપાઝપી કરી આજે તો તને પતાવી જ દેવાનો છે કહીને મંગળ ઉર્ફે કાલિદાસ અને દિનેશ ઉપર હુમલો કરીને ગંભીર ઈજાઓ પહોંચાડી હતી. બંને ઈજાગ્રસ્તોને તાત્કાલિક સારવાર માટે વડોદરા ખાતે ખસેડવામાં આવ્યા હતા. મારામારીને પગલે વિસ્તારમાં તંગદિલી ફેલાઈ જવા પામી હતી. પોલીસ કાફલો સ્થળ પર દોડી આવ્યો હતો અને વિસ્તારમાં વાતાવરણ તંગ ન બને તે પહેલાં જ ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો અને આતંક મચાવનાર તત્વોને ઝડપી પાડવાના ચક્રો ગતિમાન કર્યા હતા.
નામ છે ભરતભાઈ કાંતિભાઈ વાઘેલા. મારે રહેવાનું ગાંધીનગરી જંબુસર ખાનપુરા રોડ પર, ખાનપુર રોડ પર રહેવાનું છે મારે. ને મને ગઈકાલે સાંજે જ અહીં જાણ પડી કે મારામારી થઈ, તો હું તાત્કાલિક તે ટાઈમે અહીંયા આવ્યો હતો. તો મારા ભાઈ મંગળભાઈ ભીખાભાઈ વાઘેલા અને વિશ્રામભાઈ ભીખાભાઈ વાઘેલા તથા દિનેશભાઈ ભીખાભાઈ વાઘેલા, એ ત્રણ ભાઈઓને અહીંયા આગળ અહીંયા બાજુમાં ઇમરાનભાઈ કરીને અહીંયા ફ્રૂટનો ધંધો કરે છે, તે ત્યાં અહીંયા રહે છે. તે એમને મારામારીનો હુમલો ગઈકાલે કરેલો એમની ઉપર.
શા માટે કર્યો હતો?
એ માટે મારા ભાઈ સાંજે પેલા કર્યા કરી કર્યા કામ કરે છે, તો સાંજે એ આવતો હતો, તેને ઘરે બોલાવ્યો. ભલે ઘરે બોલાવીને એવું કીધું કે તે મારી ઘેરથી ચોરી કરી, ફ્રૂટની ફ્રૂટની ચોરી કરી, એટલે એને ઘેરથી ખૂબ માર માર્યો સાહેબ એમને. અને તે વખતે અમને એમના ઘરનાથી જ અમને કહેવાય કે તમારા છોકરાને મારે છે, એટલે તમે આવીને એમને લઈ જાઓ. એટલે અમે બધા ત્યાં ગયા. ત્યાં જઈને એમને પેલા ભાઈને કીધું કે ભાઈ, હવે તારા ફ્રૂટના જે પૈસા તારા ચોરી ગયો હશે, કદાચ કે ના ચોરી ગયો, પણ અમે તમને આપી દઈશું ને સમાધાન કરીને અમે ઘરે લાવ્યા. ઘરે આવ્યા પછી ઇમરાનભાઈ એમના સગા સંબંધીઓને ફોન કરીને તાત્કાલિક ટોળકી એમના માણસોને બોલાવ્યા.
કેટલા લોકો હતા?
હે, એ લોકો મિનિમમ સાત આઠ માણસ હતા. એ ટોળકીની અંદર સાત આઠ માણસ હતા અને હથિયાર લઈને જ આવેલા હાથની અંદર મારવાના એમથી જ. ને આવીને એમની પાસે ડાંગા હતો અને ભાલા હતા, બસ એ બે વસ્તુ હતી એમની પાસે.
કયા હથિયારો હતા? હમ.
એ એ આવીને માર મારવા માંડ્યા એટલે મારીને એ લોકો પેલા ભાઈને, બે ભાઈઓને મારીને પેલા ભાઈ પડી ગયા બે ભાન થઈને, એટલે એ લોકો જ્યાં કે મરી ગયા એથી એ લોકો નાસી છૂટ્યા એ લોકો ત્યાંથી. ને તે પછી અહીંયા પોલીસ પોલીસવાળાને મેં ફોન કર્યો તો પોલીસવાળા પહેલાં દવા આપણે દવાખાને આ પોલીસ સ્ટેશન ગયા તો અમને એવું કીધું કે તમે હોસ્પિટલમાં લઈ જાઓ. અને હોસ્પિટલમાં અમે અહીં કોટેજમાં ગયા તો એમને ઇમર એમને સિરિયસ કેસ કીધો એટલે પછી એમને તાત્કાલિક બરોડા સિવિલમાં અમે દાખલ કર્યા. અત્યારે એમની હાલત ગંભીર છે, એને અહીંયા ગંભીર છે. અને તે પછી અત્યારે અહીં પોલીસ પોલીસ આવી જંબુસર અને જે લોહીના પંચપુરા લોહીના સેમ્પલને એવું બધું અહીંયા આગળથી લઈ ગયા.
લિંબાજી મારા છે, ગાંધીનગરથી બોલું. મારું નામ ગીતાબેન. આજે સાત વર્ષે અમે આખા મહેલાવાને હેરાનગતિ બહુ છે. રાતના બાર વાગતા લગીને જુગાર રમે અને બહુ જ ગંદી ગંદી ગાડીઓ બોલે, તોય સત્તા અમે સાંભળીને સહન કરીને બધા ભયો બેઠેલા છે. તોય પીઠ પાછા ભયે ભયોને ઘરમાં ફેંકીને બધાને માર્યા અને છોકરીઓ જવાને દેખે તો ગંદુ ગંદુ પિક્ચર આખો આખો દાડો જોવે ને અમે કહેવા જઈએ ને સગા સંબંધીને તો મારવાની ધાક ધમકી અમને આપે ને આવીને ભય તો અભરૂકા ઊભા થાય વળવાય નતા જ્યાં ને એમને પીઠ પીઠ પાછળ એને માર્યા.